ગુજરાતના નીચાણવાળા આ વિસ્તારના લોકો આજે સુરક્ષિત જગ્યા ઉપર સ્થળાંતરિત થઈ જાઓ. આજે રાજ્યની અંદર અમુક વિસ્તારોની અંદર તો મિત્રો વર્ણન ન થાય તેવા વરસાદો ખાબકશે. આવનારી કલાકોની અંદર મિત્રો ઇંચમાં નહીં પરંતુ ફૂટની અંદર વરસાદ પડવાને લઈ તૈયાર થઈ જાવ, કારણ કે અત્યારે બંગાળના ઉપસાગરમાંની આવેલી વરસાદી સિસ્ટમ મિત્રો ડીપ ડિપ્રેશનની અંદર સતત મજબૂત થતી જોવા મળી રહી છે. અને જેને લઈ ગુજરાત રાજ્યની અંદર જાણી લો મિત્રો કે આજે થઈ છે 27મી ઓગસ્ટને મંગળવાર. રાજ્યના કયા ભાગોની અંદર મિત્રો આ સિસ્ટમના કારણે આજે તોફાની વરસાદ જોવા મળશે? અત્યારે તમે જોઈ શકો છો કે આ વરસાદી સિસ્ટમ મિત્રો છેલ્લી કેટલીક કલાકોની અંદર પશ્ચિમની દિશા તરફ ગુજરાત રાજ્યની અંદર ગઈકાલ આવ્યા બાદ આગળ વધી છે ને જેને જોતા આ સિસ્ટમનું કેન્દ્ર અત્યારે ઉત્તરી ગુજરાતના બનાસકાંઠાના પાલનપુર લાગુના વિસ્તારો ઉપર જોવા મળી રહ્યું છે. આ સિસ્ટમના વાદળોનું સર્ક્યુલેશન તમે જોઈ શકો છો કે ખાસ કરીને દક્ષિણીય પશ્ચિમનો એમનો ઝુકાવવાળો છેડો અત્યારે ભારે સક્રિય હોવાના કારણે ગુજરાતના સૌરાષ્ટ્ર અને કચ્છ સહિત દક્ષિણી ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો ઉપર આ સિસ્ટમના સર્ક્યુલેશનના વાદળો અત્યારે ભયંકર રીતે મજબૂત થઈ અને અમુક વિસ્તારોમાં વરસાદ આપી રહ્યા છે. તો બીજી તરફ સિસ્ટમ મજબૂત થવાને લઈ સૌરાષ્ટ્રના કાંઠાના પંથકોની અંદર તો કચ્છના પણ કાંઠાથી લઈ દરિયાના કાંઠાના દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર અત્યારે મિત્રો 30થી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના જોટાના પવનો પણ ફૂંકાઈ રહ્યા છે. અને હજુ પણ આ સિસ્ટમ ગુજરાતની જેમ જેમ અંદર આવી રહી છે તેમ તેમ મજબૂત બને તેવી સંભાવનાને આ દરિયાના કાંઠા સુધી પહોંચે છે, ત્યારે વાવાઝોડાની અંદર પણ મિત્રો આ સિસ્ટમ આવનારી કલાકોમાં જાહેર થઈ શકે. આપણે આજના વિડીયોની અંદર જાણીશું મિત્રો કે આ સિસ્ટમ કઈ રીતે આજે ગુજરાતના કયા વિસ્તારોમાં આગળ ચાલશે ને જેને જોતા ગુજરાતના કયા ભાગોની અંદર મિત્રો આજે હવામાન વિભાગ તરફથી અત્યંત ભારે વરસાદના રેડ એલર્ટના સિગ્નલો જાહેર કરવામાં આવ્યા છે. તો બીજી તરફ મિત્રો આ સિસ્ટમની મજબૂતાઈને લઈ કઈ દિશા તરફ આગળ વધશે, પાકિસ્તાન તરફ કે પછી અરબી સમુદ્રમાં જશે? અને આ સાથે જ મિત્રો રાજ્યની અંદર ભારે પવનની આગાહીને પગલે તોફાનને લઈને કચ્છના દરિયાના કાંઠાના ભાગોની અંદર, મધદરિયાની અંદર મિત્રો અત્યારે જહાજો અને હેલિકોપ્ટરના મારફતથી કોસ્ટલ ગાર્ડને સજ્જ કરી દેવામાં આવ્યા છે. તો બીજી તરફ દ્વારકા ઓખા બંદરની અંદર ભયજનક 3 નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું. પોરબંદરની અંદર 1 નંબરનું સિગ્નલ એટલે કે ભારે પવન તોફાની, આ સાથે ઓખાની અંદર 3 નંબરનું સિગ્નલ એટલે કે મિત્રો ભારે પવન અને તોફાની વરસાદની આગાહી આપવામાં આવી. અને મિત્રો, અત્યારે સરકાર પણ સતર્ક બની ચૂકી છે ને સરકાર તરફથી લોકોને બિનજરૂરી ઘરની બહાર ન નીકળવા માટેના અત્યારે આદેશો આપી દેવામાં આવ્યા છે. તો બીજી તરફ ગુજરાત રાજ્યની અંદર મિત્રો આજે 27 તારીખના દિવસે સમગ્ર રાજ્યના સરકારી અને ખાનગી, ખાસ કરીને સરકારી પ્રાથમિક શાળાઓની અંદર તો રજા પણ જાહેર કરી દેવામાં આવી છે. આ તોફાની વરસાદનો દોર અત્યારે હજુ આવનારી 48 કલાક સુધી ચાલશે. તો મિત્રો, હવે આ જાણી લઈએ તો આજે ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય મોસમ વિભાગ તરફથી રાજ્યના કયા ભાગોની અંદર ભારે તોફાની વરસાદને લઈ રેડ, ઓરેન્જ અને યલો એલર્ટના આપી દેવામાં આવ્યા છે સિગ્નલો. ગત 24 કલાકની વાત કરીએ તો મિત્રો ગુજરાત રાજ્યની અંદર મધ્ય ગુજરાતના અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ લાગુના વિસ્તારોની અંદર અતિવૃષ્ટિની જેમ 10 ઇંચ કરતાં પણ વધારેના જોવા મળ્યા છે વરસાદો. તો આ સિસ્ટમ હવે પછી પશ્ચિમની દિશા તરફ આગળ વધતી જોવા મળી રહી છે ને જેની અસરના કારણે કચ્છના ભાગો ઉપર પણ મિત્રો અતિ ભારે વરસાદ શરૂ થયો છે ને જેને જોતા હવે પછી મિત્રો આ વરસાદી દોર કચ્છના ગાંધીધામ, માંડવી લાગુના દરિયાના કાંઠાના વિસ્તારોથી લઈ પશ્ચિમી સૌરાષ્ટ્રના મોરબી, રાજકોટ, જામનગર, દ્વારકા અને પોરબંદરના વિસ્તારોની અંદર ત્યાંના લોકો સાવચેત થઈ જાય, કારણ કે હવે પછીની આવનારી 72 કલાકો એ વિસ્તારના લોકો માટે અત્યંત ભારે બનવાની છે. તો બીજી તરફ મિત્રો કચ્છની અંદર પણ કાંઠાના વિસ્તારોની અંદર અત્યારે મધદરિયામાંથી માછીમારોને પરત બોલાવી લેવામાં આવ્યા છે. સૂચના આપી દેવામાં આવી છે દરિયો ન ખેડવાની ને, કારણ કે અત્યારે તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોની અંદર 35થી લઈ 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના પવનો. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતના સુરત, વલસાડ, આ સાથે જ ભરૂચના દરિયાના કાંઠાના ભાગોની અંદર તો 40થી પણ વધારે 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના પવનો અત્યારે ફૂંકાઈ રહ્યા છે અને એક મિની વાવાઝોડા જેવું વાતાવરણ સમગ્ર ગુજરાતની અંદર છવાણું છે. ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ભારતના તમામ ગુજરાત સહિતના રાજ્યોની અંદર વરસાદને લઈને જે એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો, જેની અંદર મિત્રો આજે સમગ્ર ગુજરાતની અંદર રેડ એલર્ટનું અત્યંત ભારે વરસાદનું સિગ્નલ જાહેર કરવામાં આવેલું છે. અત્યારે ડીપ ડિપ્રેશન જેવી વરસાદી સિસ્ટમ ગુજરાતના ઉત્તરી ગુજરાતના ભાગો ઉપર મજબૂત જોવા મળી રહી છે ને જેની અસરના કારણે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના પાડોશી રાજ્યોની અંદર પણ, જેમાં રાજસ્થાન અને મહારાષ્ટ્રની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટનું સિગ્નલ આપવામાં આવેલું છે, તો મધ્યપ્રદેશની અંદર ભારે વરસાદની ચેતવણી પણ આપી દેવામાં આવી છે.
આપને જણાવી દઈએ તો આવતીકાલ આ વરસાદી સિસ્ટમ વધારે પડતી પશ્ચિમની દિશા તરફ એટલે કે કચ્છના ભાગો ઉપર આવી શકે અને જેની અસરના કારણે મિત્રો 28મી ઓગસ્ટનો પણ તમે મેપ જોઈ શકો, જેમાં ગુજરાતની અંદર કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર અત્યંત ભારે વરસાદનું મિત્રો રેડ એલર્ટ આપવામાં આવેલું છે. તો બીજી તરફ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર પણ અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ મિત્રો 28મી તારીખના દિવસે આઈએમડી તરફથી જાહેર કરવામાં આવેલા છે. 29મી ઓગસ્ટનો પણ તમે મિત્રો મેપ જોઈ શકો, જેની અંદર આ સિસ્ટમ 29 તારીખના દિવસે કાં તો અરબી સમુદ્ર કાં તો પાકિસ્તાનના કચ્છ લાગુના પંથકો તરફ ધકેલાય અને જેની અસરના કારણે મિત્રો 29મી ઓગસ્ટના દિવસે સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ રહેશે. તો આમ મિત્રો 2થી 3 દિવસ સુધી આ ડીપ ડિપ્રેશનની અસર ગુજરાતના ઘણા ભાગોની અંદર ભારેથી અતિ ભારે જોવા મળવાની છે ને જેની અંદર અમુક વિસ્તારોની અંદર તો મિત્રો ફૂટમાં ઇંચ વરસાદો ખાબકવા જોઈ શકશું આપણે. સાથે જ મિત્રો 30મી તારીખના દિવસે પણ આ સિસ્ટમના કારણે પશ્ચિમી સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર તોફાની વરસાદ જોવા મળી શકે છે. અને હવામાન વિભાગ તરફથી તમે જોઈ શકો છો કે જે ભારત ઉપર બે મોટી સિસ્ટમો જોવા મળી છે, જેમાં ગુજરાત ઉપર મિત્રો ડીપ ડિપ્રેશન છવાયેલું છે, તો બીજી તરફ બંગાળની ખાડીના કાંઠાના પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ લાગુના વિસ્તારો ઉપર વેલ માર્ક લો પ્રેશર બનેલું જોવા મળી રહ્યું છે. આપને જણાવી દઈએ તો મિત્રો હવામાન વિભાગ, જેમાં ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતની અંદર આજે એટલે કે મિત્રો 27મી ઓગસ્ટના દિવસે રાજ્યના કયા ભાગોની અંદર રેડ, ઓરેન્જ અને યલો એલર્ટના સિગ્નલો જાહેર કરવામાં આવ્યા છે. તો તમે મિત્રો જોઈ શકો છો કે આજે ગુજરાત રાજ્યની અંદર જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના તમામ જિલ્લાઓની અંદર મિત્રો રેડ એલર્ટનું અત્યંત ભારે સિગ્નલ આપવામાં આવેલું છે. તો દક્ષિણી ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના પણ તમામ જિલ્લાઓની અંદર, જેમાં માત્ર ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર જ મિત્રો ભારે વરસાદનું યલો એલર્ટ રહેશે. બાકી મધ્ય ગુજરાતના અમદાવાદની અંદર પણ મિત્રો આજે પણ ઓરેન્જ એલર્ટનું સિગ્નલ જાહેર કરવામાં આવેલું છે. મિત્રો વરસાદી સિસ્ટમ જે વિસ્તારોમાં કેન્દ્રિત હોય છે એ ભાગોની અંદર વરસાદની ગતિવિધિ અન્ય વિસ્તારો કરતાં ઓછી જોવા મળતી હોય છે ને જેને લઈ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર આટલા પંથકોની અંદર મિત્રો ભારે વરસાદનું યલો એલર્ટ રહેશે. તો બીજી તરફ મિત્રો કચ્છના તમામ વિસ્તારો દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ લાગુના વિસ્તારોથી લઈ જૂનાગઢ અને પોરબંદરના પણ પંથકોની અંદર આજે મિત્રો અમુક વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ ખાબકી શકે છે. તો બીજી તરફ અન્ય સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણી ગુજરાતના વિસ્તારો અને મધ્ય પૂર્વ ગુજરાતના ખેડા, મહીસાગર, પંચમહાલ, આણંદ સહિતના વિસ્તારોમાં આજે વરસાદને લઈ ગુજરાત હવામાન વિભાગ તરફથી મિત્રો રેડ એલર્ટ રહેશે.
આ સાથે મિત્રો 28મી ઓગસ્ટનો પણ તમે મેપ જોઈ શકો, જેમાં આવતીકાલે સિસ્ટમ કચ્છના ભાગો ઉપર હશે ને જેની અસર કચ્છ અને પશ્ચિમી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળે અને જેને લઈ કચ્છ અને દ્વારકા, જામનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર આટલા વિસ્તારોની અંદર આવતીકાલે અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ યથાવત રહેશે. તો બાકીના અન્ય દક્ષિણી ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના વડોદરા, આણંદ સહિતના પંથકોની અંદર મિત્રો અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ રહેશે. તો ભાવનગર, અમરેલી અને મોરબી આજે સૌરાષ્ટ્રના 3 જિલ્લા છે કે જેમાં પણ આવતીકાલે મિત્રો અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અને બાકીના ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, ગીર સોમનાથ આ વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદના યલો એલર્ટ રહેશે. આ સાથે જ 29મી તારીખનો પણ તમે મેપ જોઈ શકો, જેમાં 29મી તારીખના દિવસે કચ્છના, પશ્ચિમી સૌરાષ્ટ્રના અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ રહેશે ને જેમાં મિત્રો કચ્છના દરિયાના કાંઠાના પંથકો અને જામનગર લાગુના વિસ્તારોની અંદર આવનારા 2થી 3 દિવસની અંદર ટોટલ વરસાદ મિત્રો 20 ઇંચ કરતાં પણ વધારેનો ખાબકી શકે છે. આ સાથે જ 30 ઓગસ્ટના દિવસે પણ મિત્રો આ સિસ્ટમની અસર જોવા મળશે ને જેના કારણે કચ્છના અને દ્વારકા લાગુના વિસ્તારોની અંદર હવામાન વિભાગે અત્યારે ભારેથી અતિ ભારે વરસાદને લઈ ઓરેન્જ એલર્ટ રહેશે અને બાકીના સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો મિત્રો 31મી ઓગસ્ટ બાદ આ સિસ્ટમની અસર ખૂબ જ ઓછી જોવા મળશે, પરંતુ એ સિસ્ટમ અરબી સમુદ્રની અંદર ધકેલાઈ જશે તો કચ્છના ભાગોની અંદર 31મી ઓગસ્ટને દિવસે પણ મિત્રો યલો એલર્ટ આપવામાં આવેલું છે હવામાન વિભાગ તરફથી. આધારે જાણીએ તો આ સિસ્ટમ આવનારી કલાકોમાં રાજ્યના કયા ભાગોમાંથી પસાર થશે અને જેના કારણે રાજ્યના કયા જિલ્લાના વિસ્તારના લોકોએ આજે ખાસ મિત્રો સાવચેતી રાખજો, કારણ કે અમુક ભાગોની અંદર રીતસરનું મેઘ તાંડવ થઈને પૂર જેવી સ્થિતિનું નિર્માણ થશે. આવનારા 2થી 3 દિવસ સુધી આ સિસ્ટમની અસર વર્તાશે ને તમે જોઈ શકો છો મિત્રો કે અત્યારે આ સિસ્ટમ બનાસકાંઠા લાગુના વિસ્તારો ઉપર પહોંચેલી જોવા મળી છે. મિત્રો છેલ્લી કેટલીક કલાકોની અંદર આ સિસ્ટમ થોડી વધારે ઝડપથી આગળ વધતી જોવા મળી અને જેને લઈ મિત્રો આજ સાંજ અથવા તો રાત્રિના સમયગાળા દરમિયાન આ સિસ્ટમનું કેન્દ્ર કચ્છના ભાગો ઉપર આવે તેવી પૂરી શક્યતા જોવા મળી રહી છે. અને જેને જોતા તમે જોઈ શકો છો કે આજે ગુજરાત રાજ્યની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદવાળા વિસ્તારો શિફ્ટ થઈ જશે. અત્યંત ભારે વરસાદની ચેતવણીવાળા જિલ્લાના લોકો જાણી લે મિત્રો, આજે જામનગર જિલ્લાની અંદર રીતસરનું જોવા મળશે મેઘ તાંડવ. તો આ સાથે જ મિત્રો દ્વારકા, પોરબંદર, મોરબી લાગુના રાજકોટ સહિતના અને જૂનાગઢના વિસ્તારો, તો કચ્છની અંદર ગાંધીધામ અને માંડવી વચ્ચેના દરિયાઈ પટ્ટીની અંદર તો આજે અમુક ભાગોમાં 8થી 10 ઇંચ સુધીના મિત્રો આજ રાત્રિ સુધીની અંદર આવી શકે છે વરસાદી આંકડાઓ. તો બીજી તરફ મિત્રો કચ્છના અન્ય કાંઠાના વિસ્તારો હોય, આ રીતે મિત્રો પશ્ચિમી કચ્છથી લઈ દરિયાના કાંઠાથી ખંભાતના અખાત અને પશ્ચિમી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદના જોવા મળી રહ્યા છે એંધાણ. તમને સેટેલાઇટ પિક્ચરની અંદર પણ બતાવીએ મિત્રો, રાત્રિથી જ પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર વરસાદી વાદળોનું ઝુંડ ચાલી ચૂક્યું છે અને આ ભયંકર વાદળોનું ઝુંડ મિત્રો તમે જોઈ શકો છો કે જામનગરના પંથકના વિસ્તારો હોય, સલાયાના વિસ્તારો હોય, ભાનવડ, પોરબંદરના વિસ્તારો હોય, આ સાથે જ સુરેન્દ્રનગર, મોરબીના વિસ્તારોથી લઈ કચ્છના ગાંધીધામ અને કચ્છના અખાત વચ્ચેના પંથકોની અંદર આ સિસ્ટમના વાદળોએ આપી રહ્યા છે અત્યંત ભારે વરસાદો. અને મિત્રો હવે પછીની કલાકોની અંદર વાત કરીએ તો એ વિસ્તારોમાં ભારે વરસાદનું જોર વધે ને બીજી તરફ મિત્રો ઉત્તરી ગુજરાતની વાત કરીએ તો ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર જેમાં સાબરકાંઠાના વિસ્તારો હોય, મહેસાણા સાથે જ મિત્રો બનાસકાંઠા અને પાટણના છૂટાછવાયા પંથકોની અંદર હળવા મધ્યમથી ભારે વરસાદની સંભાવના રહેશે. તો હજુ મધ્ય ગુજરાતની અંદર પણ મિત્રો અમદાવાદ, આણંદ, ખેડા, મહીસાગર, અરવલ્લી, આ સાથે જ છોટાઉદેપુરના અમુક વિસ્તારો હોય તો સુરેન્દ્રનગર, આ સાથે જ રાજકોટ, મોરબીના પંથકોની અંદર પણ હજુ આવનારી કલાકોની અંદર મિત્રો જેમાં 24 કલાક સુધી ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના રહેશે. દક્ષિણી ગુજરાત અને પૂર્વ ગુજરાતના પંથકોની અંદર મિત્રો આ સિસ્ટમ પશ્ચિમની દિશા તરફ આગળ વધશે અને જેને જોતા વરસાદનું જોર મિત્રો ગયા 2 દિવસથી જે જોવા મળી રહ્યું છે એના કરતાં ઘટાડો નોંધાશે. તેમ છતાં પણ દક્ષિણી ગુજરાતની અંદર મિત્રો વરસાદને લઈ હજુ પણ ભારે વરસાદની સંભાવના જોવા મળી રહી છે, જેમાં સુરત, નવસારી, વલસાડ, આ સાથે તાપી, ડાંગ લાગુના વિસ્તારોથી લઈ પૂર્વ સૌરાષ્ટ્ર સહિતના પંથકોની અંદર પણ મિત્રો વરસાદની ગતિવિધિ આજે જોવા મળે ને જેમાં ભાવનગર, અમરેલીના પંથકોની અંદર હળવા વરસાદથી મધ્યમ સુધીના વરસાદની આગાહી તોફાની પવન સાથેની જોવા મળી શકે છે. મિત્રો તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના જેમાં પણ દ્વારકા જિલ્લાની અંદર 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે, પોરબંદરની અંદર 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે, વેરાવળની અંદર 40થી 50 અને મિત્રો ભાવનગર, અમરેલીના દરિયાના કાંઠાના પંથકોની અંદર 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના પવનો આજે તોફાની ફૂંકાશે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતની અંદર પણ 30થી લઈ 40 અને મિત્રો અમુક જોટાના પવનો તો 60 કિલોમીટરથી પણ વધારેના જોવા મળે. એક પ્રમાણે વાવાઝોડાની જેમ મિત્રો પવન ફૂંકાશે અને કચ્છની અંદર પણ કાંઠાના પંથકોમાં 40થી 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાય તેવી પૂરી સંભાવના જોવા મળી રહી છે.
તો બીજી તરફ મિત્રો આ સિસ્ટમ જેમ જેમ દરિયાની નજદીક આવતી જશે તેમ વધારે મજબૂત બનશે ને જો આ દરિયાની અંદર આ સિસ્ટમ જાય તો મિત્રો એક હળવા નબળા લેવલનું વાવાઝોડું પણ જાહેર થઈ શકે, કારણ કે આ સિસ્ટમ ખૂબ જ મજબૂત બનતી જોવા મળી રહી છે ને જેના પગલે ગુજરાત રાજ્યની અંદર હજુ પણ આ સિસ્ટમના કારણે 2થી 3 દિવસ અત્યંત ભારે બની શકે છે. માટે મિત્રો, બિનજરૂરી મુસાફરી ટાળજો. આ સાથે જ ઘરની બહાર બને ત્યાં સુધી નીકળતા નહીં. રાજ્યના એમાં પણ પશ્ચિમી સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોથી લઈ ઉત્તરીય સૌરાષ્ટ્ર અને મધ્ય સૌરાષ્ટ્રના ભાગોને આજે સૌથી વધારે વરસાદની અસર જોવા મળશે. આ સિસ્ટમનો ટ્રેક પણ તમે જોઈ શકો છો કે ખાસ કરીને આ સિસ્ટમ આજે સાંજ અથવા તો રાત્રિના સમયગાળા દરમિયાન કચ્છના ભાગો ઉપર એમનું કેન્દ્ર આવી શકે. ત્યારબાદ આ સિસ્ટમ મિત્રો, તમે જોઈ શકો છો, કચ્છની અંદર 28મી ઓગસ્ટના દિવસે ઉત્તરી કચ્છના ભાગો ઉપર એમનું કેન્દ્ર શિફ્ટ થાય અને પાકિસ્તાન લાગુના વિસ્તારો સુધી આ સિસ્ટમ જઈ શકે અને જેના પગલે મિત્રો, કચ્છના અને સૌરાષ્ટ્રના, પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોની અંદર આવતીકાલથી લઈ 29મી ઓગસ્ટ સુધી આ સિસ્ટમની અસર વર્તાશે. અત્યારે મિત્રો, જોવા જઈએ તો કચ્છના ભાગો ઉપર આ સિસ્ટમ ઘણો લાંબો ટાઈમ ટકે તેવી શક્યતા જોવા મળી રહી છે અને ખાસ 30 ઓગસ્ટના દિવસે આ સિસ્ટમ મિત્રો થોડી નબળી પડી અને ત્યારબાદ કરાચી લાગુના, પાકિસ્તાન લાગુના એડજોઇંગ અરબી સમુદ્રની અંદર મિત્રો ફંટાશે અને જોઈ શકો છો કે 31મી ઓગસ્ટના દિવસે બપોર બાદ આ સિસ્ટમ ખૂબ જ ગુજરાતથી દૂર ચાલી જશે ને ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ મિત્રો 31 તારીખ બાદ ઓછી થાય તેવી સંભાવના જોવા મળી.